મને ગરમી સડી.
હાલો હાલો ઓલી કરે હેઠા બેઠા.
આજે ને જાજાદી પછી પછી બધા ભાઈ ભેગા થયા ને એ કે ખોડિયારમાં જાઉં, તો મેં કીધું હાલો જઈએ, એ બાને હું વિડીયો બની જાય. આપણે વ્લોગ હમણાં બનાવ્યો નતો જાજા ટાઈમથી, ને વિડીયો બનાવી નાખીએ. ખોડિયારમાં જઈ આવીએ, બધાને દેખાડી દઈએ. ડુંગરમાં આપણે ઓલી કરતા ગાતા આપણે દેવેનભાઈ કયો ગેબી પેરી ડુંગરમાં જઈએ, આજે ખોડિયારમાં ડુંગરમાં જઈ આવીએ. એટલે બધા એક બે ડુંગર પાછા ફરે પાછા દેખાડ્યું, બીજા કામ હોય કામ નહીં, તો બધા જોતા રહીજો. આમાં જયરાજભાઈ, અમાર સેમભાઈ દેખાડી દઈએ. આપણે બર્થડે હતા આપણે નેરાણે ગયા હતા ને આપણે કયું નામ ભાઈ?
એકવાર બર્થડે હતો ભાઈનો, ખબર?
મનીષભાઈ. આપણે બધા મનીષભાઈ, આ દેવેનભાઈ કેમેરામેન, કેમેરામેન દેવેનભાઈ કે સાથ બને રહે વિડીયો.
અહીંયા સુધી આવી ગયા. આ પેલો પડાવ છે, પડાવ જ કહેવાય. માતાજીને અહીંયા પગે લાગી આશીર્વાદ લઈને હવે ડુંગર ચડવાનો અહીંથી ચાલુ કરીએ. અમારા બધા મિત્રો આરે મળાવી દઉં તમને બધાને.
ઉપર જાઉં
હાલો નીકળવું
આપણે ત્યાંથી ચાલુ કરીએ, ધીરે ધીરે ચાલુ કરીએ ઉપર ઉપર જવાનું. હેડો.
તમને બતાવું. આ રસ્તા જો, જો કે અહીંયા બહુ ગેબી પીર બાપા જેવું નથી, પણ તોય અહીં છે તો ખરી.
તો આ આપણે ચડીએ છે, ચાલુ છે ચડવાનું. અને બે રસ્તા જાય, એક ઉપરથી જાય જે આ રસ્તો હોય, અને આ રસ્તો હોય ને નીચેથી જાય. ઉપરવાળો થોડોક ઉપર ચડવું પડે ને આ નીચે થઈને જવાય. વાંચી તો આને ઝરનો રસ્તો કહેવાય. તો આપણે હે ને ઝરના રસ્તે જાય, આપણે હેલો પડે. જ્યાં ઝરનો રસ્તો હોય ને આપણે બહુ હેલો પડે. ત્યાં લખેલ છે ઉપરથી જવાય, ત્યાં ઉપલી ખોડિયારમાં એ જવાય, પણ આ રસ્તો આપણે થોડોક હેલો પડશે. પણ ધ્યાન રાખવું કે મિત્રો ચોમાસું કે હોય તો આમાં થોડુંક ધ્યાન રાખવું, કારણ કે ઉપર ઉપરવામાં વરસાદ હોય ને તો અહીંયા અચાનક પાણી આવી જાય, ઝર આવે જાય, અને અહીંયા ઘણા એવા પ્રસંગ બને પણ છે, એટલે થોડુંક ધ્યાન રાખવું આવવાનું. બાકી અત્યારે સેફ છે આ બધો રસ્તો. ઉગવા આવ્યા હવે. આરતી તમને કદાચ સંભળાતી હોય કે નહીં, અમને તો અહીં સંભળાય.
પર જો
માનો પૂગી ગયા હવે.
જરીક જ છેટા હે, જરીક જ છેટા હે, બસ પૂગવા જ આવ્યા. એટલે ના જે જઈએ એટલે તમને એ બધા કર્યા હતા. ત્યાંથી આરતીનો સાઉન્ડ આવે ને અમે જે પૂરો ખાઈએ, કેમ કે ડેવિનભાઈને મોં પછી લાગતો નહીં, થાકે ગયા.
હું ન થાકા.
ધીરે ધીરે દેખ, ધીરે ધીરે જઈએ બધાય. તો જે જે આગળ જઈએ દેખાડતા જઈએ.
બોલ ખોડિયાર માત કી જય.
જય. આપણે અવાજ તો આવે જો, બા પૂગવા આવ્યા, જરીક જ છેટા હે. મીઠું તો દેખાડી દઈએ આપણે. દેવેનભાઈ આપણે ઉપર પૂગે ને વાત જોવે. આપણે ખોડિયારમાં તો આપણે પૂગે આવ્યા.
હાલો હાલો, ઓલી કરે હેઠા બેઠા.
કયું સીન આવે?
મસ્તીનો.
તો આપણે દેવેનભાઈ ઉપર જઈએ ને, આજે ત્યાં બે ને સવા બે સુધી કે અઢી વાગ્યા સુધી આરતી હાલી છે.
આ હા, ઉપર આપણે દર્શન કરાવીએ.
તો આપણે ઉપર જઈએ આવીએ ને બધાને દેખાડીએ ઉપર આરતી કઈ બાજુ જવાય. બે રસ્તા હે.
અહીંયા હે ને મિત્રો, જે સવા બે વાગ્યા સુધી આરતી ચાલુ રહેવાની છે. અત્યારે દોઢ થયો છે. તો અમે હે ને ઉપર એક ખોડિયારમાં મંદિર છે ત્યાં દર્શન કરી આવીએ, તો અહીંયા આરતી પૂરી થાય તો આપણે પછી દર્શન બધા કરીએ. આ બધા ચડી ગયા, મને એકલાને મૂકીને
હાલ હાલ હાથ લઈ હાલ
નાથી હાથ લીધે આવી. એટલે હું આવા આજે.
હાલ હાથ લઈ હાલ.
હાલો તમારે બધા ભેરો ચડા, નકર હું હે ને વિડીયો બંધ કરતા, પણ આજે આ બધાને લે ને હાલો આપણે જઈએ, તમને આ ભેરો ચડાવવા.
આજે દેવેનભાઈ વિડીયો વિડીયો વાળા થયા.
હા, આજ મને આની વિડીયો વાળો કર્યો.
વિડીયો શૂટિંગમાં હાલે એમ છે વિડીયો શૂટિંગમાં હાલે એમ છે દેવેનભાઈ,
મારું જો કે કામ ને જ ભાઈ, આ આ બધું પ્રોફેશનલ લોકોનું કામ હોય, પણ હાલે મારા પૂરતું.
વિડીયો શૂટિંગમાં હાલે એમ.
છોકરીનું લાઈટ છે ને પછી
આપણે એટલી ખોડિયારમાં ઉતા તો નથી આવ્યા, બધા થાકી રહ્યા. હા, વાત જવા દેવી, હું થાકી રહ્યો. હા, હમણાં ઉપર દર્શન તો કરાવ્યા તમને મંદિરના ને, તો બાણે બેઠા આવ્યો ઘડીક વાર, એ થઈ બધા થાક ઉતરી જાય, પછી કે પ્રસાદીને લઈએ. તો એવું બધું હે. તમે આવતા હોય ને તો શિયાળામાં ને ચોમાસામાં, ઉનાળામાં ન આવતા. બસ જે બને એ તમે કાં આ ચોમાસું હોય ને તે આવે જવાનું. તો આપણે આ હરિયાળી હોય, પાણી બાણી જડે, કાંઈક મજા આવે તમને. ને કોઈ નવા હવા હોય એને જાણવા જડે ભાઈ ઘણું કે ન હોય છતાંય તમને મજા આવે. તો ઉનાળામાં ધક્કો ખાજો, આ ખબર પડે કે બધું તડકો કેવો હોય.
જીવી જીની.
હા, જેવી જેની ઈચ્છા. તો પછી હે ને એવું હે, તો અમે તો હમણાં પાછા હેઠા જઈશું. આરતી છે ને આજે હાલવાની છે, બરાબર જયરાજભાઈ?
આપણે આ મંદિરે આવ્યા હતા અને દર્શન કરવા આવ્યા ને દેવેનભાઈ ને બધા છે તો એ કહે કે ખાવાનું છે. મેં કીધું વાંધો નહીં, હવે અહીંયા પ્રસાદી લઈએ તો પછી હમણાં બતાડીએ બધાને પ્રસાદી લઈએ એ બધું બધી વાત કરીએ આપણે. જાજી બધી અહીંયા હજી તો રોકાવાના છે ઘડીક વાર, હજી પાછા હેઠે જવાના. તો વીડિયો જોજો ને તમને કંઈ એવું લાગે કે આ બાકી છે કંઈ વસ્તુ દેખાડવાની રહી ગઈ તો તમે કીજો ને. બાકી આવી જાઓ આ બધાય ને મજાનું સ્થળ છે ને બધાય ફર્યા જેવું છે. તમે એક ફેર આવી હો તો મજા આવી છે ને બીજી ફેર આવવાનું મન થાય. બરોબર?
જય માતાજી.
જય માતાજી.
વિરોધ થાય
આમાં હે ને એવું હે કે જેવું કરો એવું પાછું આમ ભોગવવું પડે.
સો ટકા એ તમે ભોગવો જો ખાધું ને.
ના ના, એ તો ભાઈ ખાધું એમાં ખોટું નથી ને ભાઈ. પેટ ભરીને ખાધું હોય ને પછી આ લુવાય પણ થામે ધોવા પડે ને, તો વિચાર વિચારવા પડે. થામે
ध्यान से देखिए इस आदमी को, ये वो है जो घर पे खाने के बाद पानी भी पानी भी मंगाता है हमारे साथ।
પ્લેટ નહીં ઉઠાતા. હા, પાણી પાણી ઘેર મગાવીએ આપણે, પાણી થારી મગાવીએ. આ થારી ધોવી પડે, ધોવી પડે ભાઈ. આ તો રાજા હોય તો ઈ ને ભાઈ, ભૂખ હોય ના ગરીબ માણસ હોય તો ઈ જ ને.
क्या राजा क्या रंग।
ક્યાં રાજા ક્યાં રંગ, અહીંયા તો નબળો માણસ ઈ ને, અહીંયા તો પ્રો પ્લેયર ઈ જ, બધા ઈ બધા ઈ જ.
ધોવા માંડ ધોવા માંડ.
અરે યાર તમે કાકરી
પણ બહુ ભાઈ મજા આવી જમવાની.
ફુકારા કોણ બોલાવે? તમે આ સામને જોઈએ.
તેજસભાઈ ઠામ વિસરે પોતાના.
બીજાના ગામના કોઈ ના હોય તો લેવા, આપણે હરમ નહીં થાય. તમે તમારા જો ખાધું ને તો પછી ઠામ વિચારવા પડે, બરોબર?
હા.
કોઈ એવી જગ્યા હોય, કોઈ વન્ય પ્રાણી હોય, એના ફોટા ન પાડવા, એના વીડિયો, કારણ કે આપણી સંપત્તિ આપણે જ આનું ધ્યાન રાખવું હોય પડે ને ભાઈ.
હા, એને હા હેરાન ન કરવા ખોટી રીતના.
આ પછી કચરો ન કરવો હોય. આ અમુક આપણે જોઈએ ને તો રસ્તામાં પ્લાસ્ટિકના બેગ્સ ને પ્લાસ્ટિકની બોટલ પડી હોય, એ થોડુંક ધ્યાન રાખવું.
હા, પ્લાસ્ટિકના બેગ્સ ને પડ્યા હોય. હા હા
આ મંદિરે પણ આવતા હોય, આમ પણ સૂચના મારેલ છે કે ખોટી રીતના કંઈ એવું ન કરવું. પછી કોઈ આપણે ઘણા હોય કે આપણે રાંધતા હોય ઘણી જગ્યાએ, તો આ એવું કંઈ ન કરવું, કારણ કે જંગલ છે તો કંઈ નક્કી ન કહેવાય, કોઈ વિસ્ફોટ થયા કે કંઈ પણ થયા કે કંઈ નક્કી ન કહેવાય, એટલે થોડુંક ધ્યાન રાખવું.
હા હા, આગ લાગે છે.
બાકી માતાજીની શ્રદ્ધાથી આ બધા આવતા હોય, પ્રેમથી આવો.
બાકી તો તમારે મોજ કરવી હોય તો ઘરેથી.
જય માતાજી.
જય માતા.
મિત્રો, અહીંયા આપણે પાછા અહીંયા આવ્યા છે થાપાવારી ખોડિયારે, અને અહીંયા જો આરતી પૂરી થઈ, સવા બે થયા અને પ્રસાદની વ્યવસ્થા છે. અહીંયા તમે આવો એટલે તમારે કંઈ પણ લઈ આવવાની જરૂર ન પડે રવિવારે ખાસ. બાકી આડે દિવસે તમારે નાસ્તો લઈ આવવો પડે. બાકી જો આજે પ્રસાદની વ્યવસ્થા છે, અહીંયા તમને જમવાનું પણ મળી જાય. માતાજીની દયા એટલી આપણા બધા ઉપર.
હોય, પણ આ ધરે હંમેશા પાણી હોય હોય ને હોય, અહીંયા કોઈ દી પાણી નથી ડૂબ્યું.
ઉપરથી પાણી આવતું જ હોય.
અને ઉપરથી પાણી આવતું જ હોય, જો તમે જોવો છો. અને ક્યાંથી આવે એ ખબર નથી, કારણ કે હવે અહીંથી ઉપર આપણે ગયા હતા ત્યાંથી બહુ ઊંચું છે નહીં. આ પાણી અવિરત અહીં ચાલુ હોય, એટલે આ બધી માતાજીની દયા છે. આ આપણે સામે જે મંદિર દેખાય થાપાવારી ખોડિયારમાં, આપણે જે હમણાં દર્શન કર્યા એ બોલ ખોડિયાર માત કી જય.
આપણે એને એવો દર્શન બર્શન કરી લીધા, આપણે ઉપર આટો માર્યા, બધું આપણે વીડિયો દેખાડી દીધું બરોબર. આવ્યા હતા પબ્લિક બધી પાછી જાય ઘેર, અમે જઈએ ઘેર.
તો આપણી પબ્લિકમાં જ આવ્યું,
આ ભાઈ આપણે ઢોલી, આ ભાઈ આપણે ઢોલી ઓલા ઢોલ વગાડતા હતા, એ વીડિયો દેખાઈ નો વીડિયો ઉતાર્યો તમારો ભાઈ. આ ભાઈ બરોબર વારી ફેરે દર રવિવાર હોય ને, દર રવિવાર હોય. અમે પેલા આવ્યા હતા તે કામકાજ બહુ સારું હે ભાઈનું,
સેવા હારી આપે માતાજી મંદિરે.
બહુ સેવા સારી આપે બરોબર. તો
હાલો તો આપણે બધા ભાઈઓ એવું જો ગામમાં પૂગે ગયા પાછા રિટર્નમાં
પાછા રિટર્નમાં જઈએ ઘેર. એવું
ઘેર જાય. આ ગામ આવે ગો આપણું આદિત્યાણું એવું,
આ અત્યારનું આપણું આપણું વાલું રંગીલું ગામ.
આ અમારું ગામ આદિત્યાણા.
તો તમને એ કહેવા માંગીએ કે આવા ટૂર ટૂર કરતા રહ્યો, ટ્રાવેલ કરતા રહ્યો, તમારી પાસે વીડિયો આવતા રહે, નવા નવા વીડિયો તમને દેખાતા રહ્યો આવી રીતના. તમે જોતા રહ્યો, સપોર્ટ કરતા રહ્યો, લાઈક શેર સબસ્ક્રાઈબ ચેનલને, એ તો કેવું જ ન પડે. ઇન્સ્ટાગ્રામ ફોલો કરજો. બાકી જય માતાજી, જય વછરાજ.
અને આ અમે ઘરે પૂગી ગયા. આ આપણું ઘર, sweet home, home sweet home.
ઘરનું પણ આપણે એક વીડિયો બનાવશું, એ પણ નિરાતે. પેલા તમે આ વીડિયો જોયો?
અત્યારે જયરાજભાઈ અમને મૂકવા આવ્યા.
હા ભાઈ જયરાજભાઈ, તમે આજે અમને ટૂરમાં લઈ ગયા તમારી હારે, મજા આવી ભાઈ? બહુ મજા. તો અમે જયરાજભાઈને આવી રીતના પાછા ક્યાંય જાય હું તો પાછા બતાવ્યું, અમે ક્યાંય જાય હું તો બતાવ્યું. હવે આવા નવા નવા વીડિયો આવતા રહીએ, તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને બેલ આઇકન હિટ કરો. ને જે વિડીયો જોવે ને એ બધા પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. અમને હે ને પિચોતેર ટકા સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરો ને આગળ શેર કરો બધાય. જય માતાજી.